નમસ્કાર મિત્રો, થોડાક દિવસ અમે શું પ્રવાસમાં રહ્યા કે કેટલાક મિત્રોએ અમારી તબિયતના ખબર પૂછવા માંડ્યા. વિદેશમાંથી પણ અમારા વ્યુઅર અને મિત્ર જૈત્ર જોશી લખવા માંડ્યા કે તબિયત તો બરાબર છે ને? દેશમાંના પણ ઘણા બધા વ્યુઅર્સ એમ લખવા માંડ્યા કે તબિયત બરાબર છે ને, ક્યાં રખડવા ગયા છો એવું એ કોઈકે લખ્યું. મને લાગે છે મા બાપ જ્યારે સંસ્કારો ન આપે ત્યારે છે ને આવી ભાષા લખાય. અને અમે હંમેશા કહીએ છીએ કે આપણે વિરોધ કરવો હોય, મારી વાતનો પણ વિરોધ કરવો હોય તો પણ એ સંસ્કારી ભાષામાં તમે કરો એવી હું અપેક્ષા કરું. જરૂરી નથી કે હું જે કંઈ કહું છું એની સાથે તમે સંમત છો. શક્ય છે કે મારી પણ કોઈ ભૂલ હોય તો એ તમને તારવવાનો અધિકાર છે ને હું સ્વીકારું છું, જો મારી ભૂલ હોય તો. પણ તમે જે માનો છો એ જ મારે માનવું તો એ તો ન બને, કારણ કે હું લોકશાહી રાષ્ટ્ર ભારતમાં વસું છું અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ તૈયાર કર્યું, આ દેશની આઝાદીના લડવૈયાઓએ બંધારણ સભામાં જે બંધારણને સ્વીકાર્યું, લોકશાહી અને પ્રજાસત્તાક રાષ્ટ્રમાં મને નાગરિક તરીકેના જે અધિકારો મળે છે એ અધિકારોનો ભોગવટો કરવાનો મને પૂરેપૂરો અધિકાર છે. તો મિત્રો, મારે જે કહેવાનું હતું એ મેં કહી દીધું. તબિયત ઘોડા જેવી છે. થોડાક દિવસ પ્રવાસમાં હતો, થોડાક દિવસ આરામ કરવાનો પણ મને અધિકાર હોય એવું તમે સ્વીકારો એવી હું અપેક્ષા કરું. હા, એ જરૂર છે કે ઘટનાક્રમ ખૂબ આક્રમક રીતે ચૂંટણીલક્ષી બની રહ્યો છે દેશમાં, ત્યારે મારે રજા ન પાડવી જોઈએ એવું પણ હું જરૂર માનું છું અને મેં રજા ચિઠ્ઠી પણ મૂકી હતી. આજે જે વાત કરવાની છે એ આપણે થોડા વખત પહેલા એક એપિસોડ કર્યો હતો અને એ એપિસોડમાં આપણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે અદાલત, સુપ્રીમ કોર્ટ કે ચૂંટણી પંચ જો ધારે તો નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદેથી ગેરલાયક ઠેરવીને ઘર ભેગા કરી શકે. ત્યારે કેટલાક નમૂનાઓએ, કેટલાક ઉત્સુકજનોએ, કેટલાક અંધભક્તોએ સવાલો કર્યા હતા કે આવું કઈ રીતે બને? આવું બની શકે અને એ આપણે આજે વાત કરવાના છીએ. પણ એ પહેલા જે આગ પુરુષોત્તમ રૂપાલાએ લગાડી છે, ક્ષત્રિય સમાજ અને રાજા મહારાજાઓના ઇતિહાસના સંદર્ભમાં જે અણછાજતી ટિપ્પણ કરીને ક્ષત્રિય સમાજને, રાજપૂત સમાજને માત્ર ગુજરાતમાં જ નહીં પણ આખા દેશમાં જે રીતે છંછેડ્યો છે, એના પ્રત્યાઘાતો ભારતીય જનતા પાર્ટીએ ભોગવવાના આવશે એ બહુ સ્પષ્ટ છે. રાજકોટમાં લાખો લોકો, ક્ષત્રિય સમાજના લોકો અને એને ટેકો આપવા માટે બીજા સમાજના લોકો પણ એ જનસભામાં, વિશાળ જન સૈલાબ કહીએ એમાં ઉપસ્થિત રહ્યા, સંયમ જાળવ્યો, ક્ષત્રિયત્વ નો પરિચય કરાવ્યો અને ઘમંડી રાજા એ પોતાના ઉમેદવાર બદલે એટલી જ અપેક્ષા એમની હતી, પરંતુ રૂપાલા એ ઉમેદવારી પત્ર ભરી આવ્યા છે. રાજકોટની જ ચૂંટણી નહીં પણ આખા દેશની ચૂંટણી પર આના પ્રત્યાઘાતો પડવાના છે. હજુ ગઈકાલે જ ઉત્તર પ્રદેશમાં, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં રાજપૂતોની પંચાયત મળી અને એમાં ભારતીય જનતા પાર્ટીને દુષ્પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવા માટે એમણે એલાન કર્યું છે. આખા દેશમાં આની અસર પડી શકે એમ છે. નરેન્દ્ર મોદી જો 4થી જૂને ફરીને વડાપ્રધાન બને તો ઉત્તર પ્રદેશમાંથી મુખ્યમંત્રી તરીકે ક્ષત્રિય નેતા જે કહી શકાય એવા યોગી આદિત્યનાથને દૂર કરશે એવી એક ભાવના, એવો એક સંદેશો એ આખા ઉત્તર પ્રદેશમાં પ્રસરી ચૂક્યો છે.
એમણે રાજપૂત ઉમેદવારો કાપી નાખ્યા છે. જનરલ વીકે સિંહ જેવા ઉત્તર પ્રદેશમાં નરેન્દ્ર મોદી કરતા પણ વધુ લીડથી જીતનાર અને એમની સરકારમાં મંત્રી બનનાર, આપણા આર્મીના ચીફ હતા એ વીકે સિંહની પણ ટિકિટ કાપી નાખી છે. બીજા ક્ષત્રિય નેતાઓની ટિકિટો કાપી નાખી છે નરેન્દ્ર મોદીએ. એના દુષ્પરિણામો એમણે ભોગવવાના છે. ગુજરાતમાં શું થશે એની આપણે ચર્ચા આવતા એપિસોડોમાં કરીશું, પરંતુ 4 જૂને જો નરેન્દ્ર મોદી બહુમતી સાથે ફરીને વડાપ્રધાન બને છે તો યોગી આદિત્યનાથનું મુખ્યમંત્રી પદેથી જવું એ નિશ્ચિત મનાય છે અને એના દુષ્પરિણામો રાજકીય દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીએ ભોગવવાના રહેશે. આપણે કોઈ ભવિષ્યવાણી કરતા નથી, આવું થઈ શકે તો આમ થાય એમ કહીએ છીએ. કોને કેટલી બેઠકો મળશે એનું કોઈ અંદાજ આપણે મૂકતા નથી. આપણે એમ પણ નથી કહેતા કે તમારે કયા પક્ષને મત આપવો, પણ લોકશાહી જીવંત રહે, બંધારણીય જોગવાઈઓ જીવંત રહે, આ દેશમાં પ્રજાસત્તાક રિપબ્લિક સરકાર અને શાસન રહે, સેક્યુલર ભૂમિકા ઉપર સર્વધર્મ સમભાવની નીતિ રીતિનું ચલણ રહે, કોણે શું ખાવું અને કોણે શું પહેરવું એનો નિર્ણય નરેન્દ્ર મોદી ન કરે, પરંતુ એ જે તે વ્યક્તિએ કરવાનો હોય, એ નાગરિક તરીકે એને જે અધિકારો મળે છે એ અધિકારોમાં આવે એ પ્રકારનું શાસન પ્રશાસન એ આપણને ખપે છે. આટલી જ આપણે વાત કરીએ છીએ. નરેન્દ્ર મોદીને એક ચિંતા પેઠી છે, કારણ કે એમણે રામ બહાદુર રાય જેમને ચેરમેન તરીકે નિયુક્ત કર્યા છે અને અમારા મિત્ર ગોવિંદાચાર્ય, એમને એક કામ સોંપ્યું છે કે બંધારણ કઈ રીતે બદલી નાખી શકાય, નવું બંધારણ કેવું હોવું જોઈએ. લગભગ નવું બંધારણ તૈયાર થઈ ચૂક્યું છે, પરંતુ આ દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને માટેનું માન ધરાવનાર બહુજન સમાજ એનો આક્રોશ જોતા હવે નરેન્દ્ર મોદીએ પણ કહેવું પડે છે જાહેર સભાઓમાં કે બાબા સાહેબ પોતે પણ જો બંધારણ બદલવા માંગે તો પણ બદલી ન શકે. આ જુઠ્ઠાણું છે, નરું જુઠ્ઠાણું છે. બંધારણ બદલી નાખવું એ ભારતીય જનતા પાર્ટીના ગોત્રમાં છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જે 15 ગ્રંથો છે પ્રભાત પ્રકાશન દિલ્હીએ પ્રકાશિત કરેલા, એમાંના પહેલા ગ્રંથની અંદર જ આ બંધારણ ભારતની પ્રજાને અનુકૂળ નથી એવું કહેનાર પંડિત દીનદયાળ ઉપાધ્યાય એ જનસંઘના સંસ્થાપક મહામંત્રી હતા અને આરએસએસના વરિષ્ઠ પ્રચારક હતા. એમના ગોત્રની અંદર આ બંધારણ એ ફગાવી દેવું જોઈએ, કચરા ટોપલીમાં નાખવું જોઈએ, એ પ્રકારની ગળતુટી આપવામાં આવી છે. અને હું સુપેરે જાણું છું, આપણે અગાઉના એપિસોડમાં ક્યાંક એનો ઉલ્લેખ મેં વાંચીને પણ કર્યો છે. એટલે નરેન્દ્ર મોદી જે વચનો જાહેરમાં આપે છે એનો કેટલો પાલન કરે છે એ તો તમે બધાએ અનુભવ્યું છે. દર વર્ષે 2-2 કરોડ સરકારી નોકરીઓ એમણે આપી દીધી તમને, કદાચ તમારા ખાતામાં 15 લાખ રૂપિયા આવી ગયા. આ બધા ગળચટા વચનો આપીને મૂરખ બનાવવાના ધંધા અને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડાવાના ધંધા એ કરી રહ્યા છે. અને એટલે જ આજનો જે વિષય છે એ વિષય બહુ સ્પષ્ટ છે કે સુપ્રીમ કોર્ટ ધારે તો નરેન્દ્ર મોદીને ઘર ભેગા કરી શકે, આજે પણ અને ચૂંટાયા પછી પણ. આ હું બહુ સભાન અવસ્થામાં વાત કરી રહ્યો છું. તમને ખ્યાલ છે કે ઇન્દિરા ગાંધી એવા વડાપ્રધાન હતા કે જે સ્તરે હજુ સુધી નરેન્દ્ર મોદી પહોંચ્યા નથી, એટલી લોકપ્રિયતા નરેન્દ્ર મોદીએ હાંસલ નથી કરી. 1971માં જે લોકસભાની ચૂંટણી થઈ એમાં 352 બેઠકો મેળવનાર ઇન્દિરા ગાંધીને અને 40.78% વોટ મેળવનાર ઇન્દિરા ગાંધીને અલાહાબાદ હાઈકોર્ટના એક ચુકાદાથી ઘર ભેગા કરવાનો આખો પ્રસંગ આવ્યો તો એ તમને ખબર હશે. 12 જૂન 1975 નો એ દિવસ, અને જસ્ટિસ સિન્હાએ જે ચુકાદો આપ્યો હતો એમાં 6 વર્ષ સુધી એ વડાપ્રધાન કે બીજા કોઈ હોદ્દા ઉપર ન રહી શકે, ચૂંટણી ન લડી શકે એવો એ ચુકાદો હતો. અને એ ચુકાદો એના જે મૂળમાં હતું એ તો યશપાલ કપૂર જે સરકારી નોકર હતા, એમણે રાજીનામું આપી દીધું હતું બહુ પહેલાથી, પણ એ રાજીનામું સ્વીકારાય એ પહેલા અથવા સ્વીકારવાનું બાકી રહી ગયું હતું અને ઇન્દિરા ગાંધીના એ રાજકીય એજન્ટ તરીકે કામે વળ્યા હતા. અને ઉત્તર પ્રદેશ સરકારે જે કંઈ ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થા કરી હતી એવા મુદ્દાઓ ઉપર, આમ તો ક્ષુલ્લક કહેવાય એવા મુદ્દાઓ ઉપર ઇન્દિરા ગાંધીને ગેરલાયક ઠેરવ્યા હતા વડાપ્રધાન તરીકે, અને એમણે સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું હતું. અને જસ્ટિસ જે એ વખતે વેકેશનના જજ હતા કૃષ્ણ આયર, એમણે એમને શરતી સ્ટે આપ્યો હતો. એ આપણે ભૂલવું ન જોઈએ. એના પછી ઇમરજન્સી આવી, જે ઇમરજન્સીની સામે આપણે લડ્યા છીએ. આપણે ઇમરજન્સીની સામે એટલા માટે લડ્યા અને સામાન્ય પ્રજા લડી છે, એટલા માટે લડી કે લોકશાહી જીવતી રહેવી જોઈએ. અને હજી મને શ્રદ્ધા છે કે નરેન્દ્ર મોદીની તાનાશાહી સામે પણ આ દેશની પ્રજા એ સતત લડશે અને લોકશાહીને જીવંત રાખશે. આ હું છે ને બહુ સ્પષ્ટ છું. મેં કહ્યું એમ કે ઇન્દિરા ગાંધીનો એ પ્રસંગ આપણને યાદ છે. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી, 19 મહિનાની ઇમરજન્સી, વિપક્ષના નેતાઓને જેલમાં નાખ્યા હતા. નરેન્દ્ર મોદી ઇન્દિરા ગાંધીના નકશે કદમ પર ચાલે છે એ તમને ખબર છે, તમને સમજાઈ ગયું હશે. કદાચ ઇન્દિરા ગાંધી કરતા પણ વધારે આગળ વધી રહ્યા છે. અને ચૂંટણી બોન્ડના કેસની અંદર જો સુપ્રીમ કોર્ટે પોતાનું વલણ બહુ કડક ન રાખ્યું હોત તો નરેન્દ્ર મોદીના કૌભાંડો, ચૂંટણી બોન્ડના નામે ખંડણી વસૂલ કરવાની આખી એમની નીતિ રીતિ, એ બાબતો બહાર ના આવી હોત. અને તમને ખ્યાલ છે કે સીતારમન જે એમના નાણામંત્રી છે, એમના પતિદેવ જે દુનિયાભરમાં જાણીતા અર્થશાસ્ત્રી છે, એ એમ કહે છે કે આ ચૂંટણી બોન્ડનું કૌભાંડ એ દુનિયામાં સૌથી મોટું કૌભાંડ છે. આ વાત હવે મને લાગે છે જન જન સુધી પહોંચી છે, કારણ કે સુપ્રીમ કોર્ટે બહુ કડકાઈપૂર્વક ચૂંટણી બોન્ડ કોણે ખરીદ્યા અને કોને કઈ પાર્ટીને આપ્યા એની વિગતો એ ચૂંટણી પંચની વેબસાઇટ ઉપર મૂકવા માટેની ફરજ પાડી અને એને કારણે ખબર પડી કે આ કઈ રીતે ઈડી અને સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ એનો દુરુપયોગ કરીને, દરોડા પાડીને, કેસ કરીને, વસૂલાઈ કરીને, કેસ ઢીલા કરીને હેમંત સોરેન કે પછી અરવિંદ કેજરીવાલ જેવા મુખ્યમંત્રીઓને પણ જેલમાં નાખવાનો કારસો રચીને નરેન્દ્ર મોદીએ કેવો આતંક ફેલાવ્યો છે એ આપણે જોઈ શક્યા છીએ. પણ સુપ્રીમ કોર્ટ હજુ એમાં આસ્થા ટકી રહી છે અને સુપ્રીમ કોર્ટમાં હજુ આવતીકાલે જે વીવીપેટની ગણતરીની વાત, જે કેસ છે, ઈડીઆરનો જ કેસ છે, પેલો કેસ પણ ઈડીઆરનો હતો, એ આવે છે. અને કારણ કે 343 બેઠકો પર થયેલું મતદાન અને થયેલી મતગણતરી વચ્ચે ઘણું અંતર રહે છે. ગઈ વખતની ચૂંટણીની વાત કરીએ તો આ બધી બાબતો એ સુપ્રીમ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી છે. ગોદી મીડિયાના અખબારો એ સરકારને અનુકૂળ એવા અહેવાલો છાપે છે વિકૃત કરીને, પરંતુ તમારે લાઈવ લો અને બાર એન્ડ બેન્ચ આ વેબસાઇટ ઉપર જઈને તમારે એની ક્રોનોલોજી પ્રમાણે અથવા જે પ્રશ્નોત્તરી થઈ છે એ પ્રશ્નોત્તરી તમે બરાબર જો વાંચો તો તમને ત્યાં આગળ શું ચર્ચા થઈ છે એ સમજાશે. અથવા તો સુપ્રીમ કોર્ટમાં જ્યારે આ કેસ ચાલી રહ્યો છે ત્યારે એનું લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે અને એ લાઈવ ટેલિકાસ્ટ તમે પાછળથી પણ જોઈ શકો છો. એટલા માટે હું કહું છું, તમે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, કારણ કે લોકશાહીને માથે ખતરો છે. હવે ઇન્દિરા ગાંધીના કેસની વાત કરતા જુદી એક વાત આપણે કરવાની છે અને એ અમે અગાઉ વાત કરી હતી ત્યારે કેટલાક અંધભક્તોએ સવાલો ઉઠાવ્યા હતા અને એ વખતે પણ અમે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, લોક પ્રતિનિધિ ધારો 1951 એની જોગવાઈ બહુ સ્પષ્ટ છે કે તમે ધર્મને નામે, ભગવાનને નામે, દેવીઓને નામે, મંદિરોને નામે, નાત જાતને નામે એ તમે મત માગી શકો નહીં. અને આ બાબત સુપ્રીમ કોર્ટે બાળા સાહેબ ઠાકરે જે શિવસેનાના પ્રમુખ હતા એમને એમના સંદર્ભમાં ડોક્ટર રમેશ પ્રભુ નો જે કેસ હતો અને બાળા સાહેબ ઠાકરેનો જે કેસ હતો એના સંદર્ભમાં એ જે ચુકાદો આપ્યો હતો એ ચુકાદાને પગલે એ વખતના ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી આયુક્ત હતા MS Gill અને એમના સાથી આયુક્ત હતા JM Lyngdoh, એમણે એ વખતે 28 જુલાઈ 1999 ના રોજ શિવસેનાના પ્રમુખ બાલ ઠાકરેને 6 વર્ષ માટે ચૂંટણી લડવા પર અથવા તો મતદાન કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. અને એ સુપ્રીમ કોર્ટનું એ જે જજમેન્ટ હતું એ જજમેન્ટ આપનાર જે હતા ચીફ જસ્ટિસ હતા એ JS વર્માના અધ્યક્ષ સ્થાને એ એમની બેન્ચ હતી અને એ બેન્ચ પછી એ વખતના જે રાષ્ટ્રપતિ હતા KR Narayan, એમણે એ આખી આ બાબત એ ચૂંટણી પંચને રિફર કરી હતી અને ચૂંટણી પંચના જે ચીફ ઇલેક્શન કમિશનર હતા, MS Gill હોય કે જેમ લિંગડો હોય, એ વખતની કોંગ્રેસની સરકારો જે હતી અગાઉની, એમના થકી અથવા તો એમના બીજી સરકારો થકી એ નિયુક્ત થયા હોવા છતાં કાયદાના શાસનમાં માનનારા હતા અને એમણે સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કર્યું હતું અને બાળા સાહેબ ઠાકરેને 6 વર્ષ સુધી, એટલે કે 2005 સુધી મતદાન કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. ને એ વખતે મહારાષ્ટ્રના ચીફ ઇલેક્શન ઓફિસર જે હતા ડીકે શંકરન, એમણે બાળા સાહેબ ઠાકરેનું નામ મતદાર યાદીમાંથી કાઢી નાખ્યું હતું આ આદેશને પગલે. નરેન્દ્ર મોદી ધર્મને નામે વોટ માગે છે, બજરંગબલીને નામે વોટ માગે છે, ભગવાન શ્રી રામને નામે વોટ માગે છે અને એ આ લોકપ્રતિનિધિ ધારો જે છે એ ધારામાં એ સ્વીકાર્ય નથી. વત્તા સુપ્રીમ કોર્ટનું આ જજમેન્ટ છે JS Verma અને બેન્ચનું, ચીફ જસ્ટિસ JS Verma અને બેન્ચનું એ જજમેન્ટ એ બહુ સ્પષ્ટપણે ફરમાવે છે કે ધર્મને નામે, નાત જાતને નામે આ જ રીતે જે વોટ માગાતા હોય એને તમે 6 વર્ષ સુધી મતદાન કરવા પર અથવા તો ચૂંટણી લડવા પર પ્રતિબંધ ફરમાવી શકો છો. અને એટલે જ મજાની વાત એ બની છે કે ચૂંટણી પંચ સમક્ષ આવી માગણી સાથે એડવોકેટ આનંદ જોંધડે, આનંદ એસ જોંધડે, એમણે રજૂઆત કરી. પીલીભીતમાં 9 એપ્રિલે નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભગવાનને નામે, ઈશ્વરના સ્થાનોને નામે, પૂજા સ્થળોને નામે, શીખ દેવસ્થાનોને નામે, એ બધાને નામે લોકસભામાં મત આપવા માટે અપીલો કરી અને એના વિડીયો સહિતના દસ્તાવેજો એ એડવોકેટ આનંદ જોંધડે ચૂંટણી પંચ સમક્ષ રજૂ કર્યા. ચૂંટણી પંચ તો જાણે કે કોઈ પગલા લે નહીં, એ સ્વાભાવિક છે, કારણ કે નરેન્દ્ર મોદીએ નિયુક્ત કરેલું ચૂંટણી પંચ છે. પણ એમણે દિલ્હીની હાઈકોર્ટમાં આ સંદર્ભમાં કેસ કર્યો અને પીલીભીત, તમને ખ્યાલ છે પીલીભીત, જ્યાંથી ફિરોઝ વરુણ ગાંધીની ટિકિટ કાપી નાખીને ફિરોઝ વરુણ ગાંધી ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એમની ટિકિટ કાપી નાખીને, મેનકા ગાંધી અને સંજય ગાંધીના પુત્ર, એમની ટિકિટ કાપી નાખીને જીતિન પ્રસાદ, જે યોગી આદિત્યનાથની સરકારમાં કોંગ્રેસમાંથી આવેલા જીતિન પ્રસાદ એ પીડબ્લ્યુડી મિનિસ્ટર છે, એમને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ટિકિટ આપી છે. એમને જીતાડવા માટે નરેન્દ્ર મોદીએ પીલીભીતમાં જે સભા કરી, એ સભાની અંદર એમણે આ રીતની મતદારોને અપીલ કરી હતી. અને પીએમએ જે મોડેલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારે અમલમાં છે, આચાર સંહિતા, ચૂંટણી આચાર સંહિતા એ અમલમાં છે, ત્યારે આ પ્રકારે એમણે અપીલ કરી. એટલું જ નહીં, એમણે મુસ્લિમ વિરોધી નિવેદન પણ કર્યા અને એ 153A, આઈપીસીની કલમ 153A હેઠળ એ એમની સામે પ્રોસિક્યુશન પણ થવું જોઈએ એવું હાઈકોર્ટમાં આમણે રજૂ કર્યું છે. હાઈકોર્ટ કેવું વલણ લે છે એ હવે જોવાનું છે. પણ આપણે જે વાત કરતા હતા, અગાઉ આપણે વાત કરી હતી કે નરેન્દ્ર મોદીને ઘર ભેગા કરી શકાય. આપણે કર્ણાટકની ચૂંટણી ચાલતી હતી ત્યારે એ વખતે બજરંગબલી ને નામે એમણે જે વોટ માંગ્યા હતા એ મુદ્દો લઈને આપણે કહ્યું હતું કે કોઈ પણ ધર્મ, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, કોઈ પણ ધર્મને નામે કોઈ પણ ઉમેદવાર મત માગે તો એને ડિસ્કોલિફાય કરી શકાય, અથવા તો કોઈ પણ ઉમેદવાર માટે પ્રચાર કરવામાં આવે તો પણ એ પ્રચાર કરનાર ને ડિસ્કોલિફાય કરી શકાય, જે રીતે બાલ ઠાકરેને ડિસ્કોલિફાય કર્યા. એટલે આ જે કેસ થયો છે એ કેસ કઈ રીતે હવે આગળ વધે છે એ જોવાનું છે, કારણ કે આની અંદર નરેન્દ્ર મોદીએ કરતાર સાહેબ કોરિડોર જે લાહોર સાથે જોડવાનું જે કર્યો છે એ, અને અફઘાનિસ્તાનમાંથી ગુરુ ગ્રંથ સાહેબ લઈ આવ્યા, એ બધાની વાતો પણ એમણે કરી છે. એટલે કે એ લોકપ્રતિનિધિ ધારાની જે કલમો છે એ કલમોનો ખુલ્લો અનાદર કર્યો છે, એ બાબત પણ આપણે આમાં બહુ સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આપણને પ્રતીક્ષા છે કે હાઈકોર્ટ શું પગલાં લે છે, હાઈકોર્ટ આ કેસમાં શું વલણ લે છે, અન્યથા એના પછી સુપ્રીમ કોર્ટમાં આ મામલો જઈ શકે એમ છે. નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન હોય તો પણ ઇન્દિરા ગાંધીની જેમ ઇન્દિરા ગાંધીના સંદર્ભમાં અલાહાબાદ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો હતો અને ઇન્દિરા ગાંધીએ એ તો પોતે રાજીનામું આપવા પણ તૈયાર થઈ ગયા હતા, કારણ કે મારી પાસે પુપુલ જયકરની જે બાયોગ્રાફી છે, પુપુલ જયકરે ઇન્દિરા ગાંધીની જે બાયોગ્રાફી લખી છે એની અંદર બહુ સ્પષ્ટ કર્યું છે. પુપુલબેન મહેતા જયકર એ ઇન્દિરા ગાંધીના બહુ જ અંગત સખી હતા. એમણે કહ્યું હતું કે આ ચુકાદો આવ્યો ત્યારે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન પદેથી રાજીનામું આપવા માટે તૈયાર હતા, પરંતુ એમની કિચન કેબિનેટ જે હતી એણે અને સંજય ગાંધીએ એમને વાર્યા હતા. આજે સમાચારોમાં ટૂંકમાં જો કહી દઉં તો ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સુપરસ્ટાર કહી શકાય કોંગ્રેસના એવા રાહુલ ગાંધી અને ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવ એ બંનેની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ થઈ હતી અને એ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ પછી એમણે રાહુલ ગાંધી એ કર્ણાટક તરફ ગયા અને કર્ણાટકમાં એમણે સભાઓ સંબોધવાનું શરૂ કર્યું. આમ તો રાત નાની અને વેશ ઝાઝા છે અને આજે પાછી રામ જન્મભૂમિ, રામનવમી છે, એટલે એ સભામાં પણ, એ પ્રેસ કોન્ફરન્સમાં પણ એમણે બંને જણાએ પણ સૌથી પહેલા દેશવાસીઓને રામનવમીની શુભકામના પાઠવી છે, કારણ કે ભગવાન શ્રી રામ એ કોઈ ભારતીય જનતા પાર્ટીની બપોતી નથી. આપણા સૌના દિલમાં ભગવાન શ્રી રામ વસે છે અને આપણે એ ભગવાન શ્રી રામમાં આસ્થા ધરાવીએ છીએ અને ભગવાન શ્રી રામ એમની વિભાવના શું છે એ આ ભગવાન શ્રી રામના નામે વેપાર કરનારાઓ કે રાજકારણ ખેલનારાઓને સમજાય એવું લાગતું નથી, એ એટલી જ હકીકત છે. આજે ચૂંટણીના 7 તબક્કાઓ જે છે એમાંથી પહેલા તબક્કાનો પ્રચાર બંધ થાય છે અને 102 બેઠકો માટે હવે આજે પ્રચાર બંધ થઈ ગયો અને એ 2 દિવસ પછી મતદાન થશે અને એ રીતે પછી આગળ ઉપરના 7 તબક્કાઓનું મતદાન થશે અને 4 જૂને પરિણામ જાહેર થશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને હા, હવે રજા પાડવાનું નહીં રાખીએ એવી ખાતરી તો હું આપું છું. ક્યાંક એકાદ દિવસ રજા પાડીશું તો તમને જરૂર જણાવીશું. એટલે ક્યાં રખડવા ગયા હતા એવા નિવેદનો મહેરબાની કરીને જે અસંસ્કારી માણસો લખે છે એવું લખે નહીં. અમે પહેલાથી જાણ કરીને રજા પાડીશું. તમને જો આજનો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ એ આમ તો એના સબસ્ક્રાઈબર 1,40,000ને પણ વટાવી જવામાં છે અને દેશ અને વિદેશમાં આ ચેનલ જોનારાઓની સંખ્યા પણ બેસુમાર છે. એટલે આપ સૌના સહયોગ માટે હું આપ સૌનો આભાર માનું છું અને મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત એમણે જાણવી હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.